હા હા બેન બાપ બોલો ને.
એ એલા એ અસકા, આ ક્યાં જાશો? હાલે આ મારા સંપલ.
હા સંપલ, પણ મારી વાત સાંભળો.
હવે તારી વાત નથી સાંભળવી, આ રિપેરિંગ કરાવી દે અને ઘેર મૂકી જા મને.
જો પણ બેન બા પેલા મારી વાત તો સાંભળો. હા મારો દોસ્તાર છે ને એને મજા નથી એટલે હું દવાખાને લઈ જાઉં છું.
હવે તારો દોસ્તાર ગયો ભાડમાં, એને મૂકી સાઈડમાં. તું જવાબ કોને દેશો હામો?
મને
તને ખબર નથી હું કોણ છું?
મને ખબર છે કે તમે મુખીની દીકરી છો, પણ હવે આ સંપલથી વધારે આમ જુઓ આને તને ચક્કર આવે છે એમ કરો મને, તમે જાઓ.
એને મૂકને અહીંયા પડખે ઊભો રે. એટલે તું હું મારો રસ્તો કાપીને જાય?
એવું નથી કહેતો, પણ આમ જરીક જોવો તો ખરો ક્યાં સંપલ ને ક્યાં જરીક તો જોવો.
ઓ તું મને શીખવાડે? પકડા સંપલ. ખબર છે ને તને હું મુખીની દીકરી છું?
હું શું તમે
આ ગામમાં મારો વટ પડે અને તું મારું વેણ કાપ.
તમે કહેતા હોય તો નહીં, તમે કહેતા હોય તમને પગે પગે લાગુ.
આ પકડ, આ પકડ, નથી પગે લાગુ, આ પકડ, નકર મારા બાપુને ફરિયાદ કરીને તને સજા અપાવાય ગામ વસાડે.
જો આ કઈ ગુનો નથી કરતો, એક બીમાર વ્યક્તિ છે એને હું દવાખાને લઈ જાઉં છું, તમે આવા કામો સીધો છો.
આ તારી જીભ એટલી બધી હાલે છે ને, એવું લાગે છે કે તને તારી જિંદગી હારે મોહ નથી.
જો
હમ
અરે જો જો તું તું કાંઈ બોલ બા, સમજો એને જરીક મોઢા સામું તો જોવો તમે, એમ કરો મને.
અશોક, મારી વાત સાંભળ ભાઈ.
તું આવશો કે નથી આવતો? પકડા લાકડી.
જુઓ તમે એ છે ને એ રહેવા દો ને, તમે આને લઈ જવા દો ને દવાખાને વળી.
તું મને સમજાવાય? આ મુખીની દીકરીને તું સમજાવાય?
જો અશોક, તું એનું કામ કરી દે, આપણે દવાખાને પછી જાહું.
બેન બા
પકડા નાટક મૂક. હાલ હવે.
માં
ને હાલતી નો થાતું, આમ બે સાઈડમાં પડખે.
તમે હા તમે એને કાંઈ નહીં કહેતા, હું એના બેહારીને પછી આવું છું.
પેલા મારું કામ પૂરું કર. હવે બેહાડવો નથી, હાથ લઈને ખંભેથી મૂક એને પડતો. ના હાલ આમ રસ્તો પકડ તારો, હાલતો થા આગળ.
ભાઈ મને
હાલ ની. હમ હાલ હાલ આગળ જો.
મુખી, હા તમારી છોડીએ શું હાજરી છે?
અરે રાજ, હું કર્યું મારી દીકરી?
હા તમારી છોડીએ, હા મારો ભાઈ અશોક એના ભાઈ બંને દવાખાને લઈને જતો હતો તો ગામ વસાળે એને એના સપ્પલ ઉપાડવાનું કીધું અને ઘેરે મૂકી જવાનું કીધું. હા તમે ગામના મુખી છો, આખું ગામ તમારું ને છો, એટલે તમારી છોડીને સમજાવી દેજો કે ગામ વસાળે કોઈની આબરૂ ન કાઢે.
હા હા, શાંત થા થોડોક. સેજલ, હે સેજલ.
અરે આ બાપુ આટલું બધું જોરથી કેમ બોલો છો?
અરે દીકરી, આ આ રાજ શું કે
આને શું કામ છે? શું કહે છે?
આ તું અશોક પાસે ગામમાં ચપ્પલ ઉપાડ્યા તે?
તો એમાં શું મોટી વાત છે બાપુ? આ તમને તો ખબર છે હું તમારી દીકરી છું અને આ ગામમાં હું જઈ બજારે નીકળાય તો હું જેને કામ સિંધાય, જેવું કામ સિંધાય એવું એને કરવું જોઈએ.
અરે પણ દીકરી એમ ન હોય. હા કે આખું ગામ આપણા ખાતે નથી કરી દીધું. આ જરીક જોવા ઈ ઓલાને દવાખાને લઈને જતો હતો.
મરી તો નથી ગયો ને?
બસ બોલોમાં જરા મર્યાદા રાખો.
અવાજ હેઠે. ખબર છે ને આ કોના આંગણે ઊભો છો તું?
મને બધી ખબર છે હું કોના આંગણે ઊભો છું.
મારા બાપની હાજરીમાં મારી સામે ઊંચા અવાજે વાત કરે તું? બાપુ આને કહી દો મને આદત નથી.
અરે ભાઈ શાંતિ રાખ,
આદત ન હોય ને તો આદત પાડી દ્યો. હા તમારા બાપા ગામના મુખી છે, આખું ગામ તમારા બાપાના નામે નથી લખી દીધું, એટલે તમે છે ને આ ગરીબ પ્રજા હારે જેવો તેવો વ્યવહાર નહીં કરી શકો.
હે બે કોડીના માણા, તું હું મને શીખવાડે? બાપુ હું પંચને ભેગું કરીને આને ખતરનાક સજા અપાવાય.
અરે તમારે જે સજા અપાવી અપાવી દેજો.
એક મિનિટ, એક મિનિટ, આ બધો શેનો દેકારો આદરો અને શું છે આ બધું?
હા તમારી છોડીના કારસ્તા, હા મારો ભાઈ અશોક ગામમાં એના ભાઈ બંને દવાખાને લઈને જતો હતો કે તમારી છોડીએ ગામ વસાડી એની આબરૂ કાઢી, એના આ તૂટેલા ચપ્પલ મારા ભાઈ ભાઈ ઉપડાવ્યા, એટલે હું અમે તમારા નોકર સહી કાંઈ?
અરે એ તો નસીબદાર કહેવાય કે આ મુખીની દીકરીના સંપલ એને પકડવાનો મોકો મળ્યો.
એમ નહીં તે તમે આવી ઝીણી મોટી ફરિયાદ લઈને મને હું કેવા આવ્યા છો મૂકીને? હવે આવા એલફેલની ફરિયાદ તો હાલતા આવતી હોય, એમાં કઈ અહીંયા કેવા આવવાનું ના હોય ન્યા.
વાહ મુખી વાહ, હા તમારા ઘરની મર્યાદા બહુ સારી હો. હા તમારા ઘરના બાયુ માણાય તે આ મુખિયાની થઈને ફરે છે, હે, અને ગામ ઉપર આવી રીતે રોપ જમાવવાનો. હા તમારી આબરૂ ઉપર છે ને કાળો ડાઘ લગાડી રહ્યા છે, થોડાક માપમાં રહ્યો તો સારું.
હે મારા બાપ ઉપર કયો ડાગ લાગે ને કયો નહીં, તું કોણ શીખવાડવા વાળો? મારો બાપ મુખી છે એને તું કાંઈ ન કહી શકે. અને બાપુ તમે સાંભળો છો હું કામ?
શાંતિ રાખ ને તું. અને રાજભાઈ જો, એ નાદાન છે, છોકરું છે હજી, એટલે એનું બહુ તમારે માથે નો ખોટું ન લગાડવું.
અને તું પણ હું દીકરીની વાતમાં આયા કરે.
તમે છે ને આવી રીતના ધીમે ધીમે કોઈને કહેવાની જરૂર નથી. તમે ગામના મુખી છો, મુખી, અને હું મુખિયાણી છું, ગામની મુખિયાણી. કાંઈ જેમ તેમ નથી. ગામની અંદર આપણે કાંઈ એમ થવું જોઈએ.
જો મારી વાત સાંભળી લો, આ ગામનો મુખી હોય કે ગામનો ગરીબ માણસ, આ આબરૂ છે ને હંધાઈને હરખી જ હોય, કોઈને હલકી કે કોઈને વધારે ન હોય.
આવા એટલે હું અમારે આબરૂ નથી એમ તમે કહેવા માંગો છો? બોલતા પેલા સો વાર વિચાર કરજો. મુખી ને મુખિયાણીની દીકરી છે ને તો પાવર તો ત્રણ છેડામાં રહેવાનો રહેવાનો ને રહેવાનો. જવા દો અહીંથી. કોઈ દી મારો ઉમરો ચડતો નહીં એવી ફરિયાદ લઈને હો.
અરે ગામમાં છે ને આવા કારસ્તાન કરો ને તો ફરિયાદ ન આવે, ક્યારેક ધીંગાણા હોત થઈ જાય. મુખી, આ વાત બીજી વાર ન બનવી જોઈએ, સમજાવ્યો તમારી દીકરીને. જો આ વાત બીજી વાર બની ને તો પછી હું ભૂલી જાય કે તમે આ ગામના મુખી છો, આ એટલું યાદ રાખજો.
બાપુ, આ માણસ ધમકી આપીને ગયો અહીંથી ને તમારી સામું એણે આંગળી ઊંચી કરી. એની આંગળી હું કાપી ન નાખું ને તો મારું નામ એ સેજલ નહીં.
અરે પણ દીકરી, તું આવા નવા કારસ્તાન કરતી રે તો કોઈ પણ માણસ આવીને તારા બાપ ઉપર આંગળી સીંધવાનો જ છે.
બાપુ, મેં એવા હું કારસ્તાન કર્યા છે? આ તમે મુખી છો તો આ દરજ્જાનો ફાયદો મને એટલો તો હોવો જોઈએ ને.
અરે દીકરી, તારા ચપ્પલ તૂટી ગયા તા તો તારે લઈને અવાય ને, આ એના ભાઈને હુકમ કેવું જોઈએ કે મારા ચપ્પલ ઉપાડ?
હું સંપલ ઉપાડું? અરે આ મુખીની દીકરી આ ભરી બજારે સંપલ લઈને નીકળે તો એ કેવી લાગે? મારી આબરૂ હું રહી હેરીમાં?
અરે દીકરી, આ તું મુખીની દીકરી છે, હા કોઈ દહ ગામના રજવાડાનો રાજ નથી તારા બાપ પાસે. આ એક ગામનું મુખીપણું છે. મને તો લાગે છે હવે એ મુખીપણું પણ તું મારા પાસેથી છીનવાવી લઈશ.
બસ કરો હવે તમે સેજલના બાપુ. તમે હું ગામનાથી બીવો છો?
અરે તું મૂંગી રે ને, જ્યારે હોય ત્યારે દીકરીનું ઉપરાણું લઈને ઊભી હોય. અરે એને બે શબ્દ કે.
મારી દીકરી છે ને બધી રીતે બરોબર જ છે, કાંઈ કહેવાની જરૂર નથી. હાલ સેજલ, હવે ગમે ઈ આવે ને આપણે બે ફોડી ખાવું. તાર બાપુ કાંઈ નહીં બોલે. હાલ
એક કામ કરો, મુખી તમે બની જાઓ, આ હું દઈ દઉં રાજીનામું. હાલો હવે અમદાવાદ અંદર.
હાલ.
દોઢ ડાયો મુખીની દીકરી છે.
બાપા સીતારામ સીતારામ જય જય સીતારામ.
લોંગ્યાથી આ તો ફોન? લે, આ તો મારો દોસ્તાર વિનોદ. હા બોલ ભાઈ, કેમ છે? બસ આ જો આરામ છે ને, હું તો ઝૂલે ઝૂલું ઈંડોળે. તારે કેમ છે? બસ બસ સારું. લે, હું ધારેશ્વરમાં? ધારેશ્વરમાં છોકરી મને બતાવીશો મારા દીકરા હાટું? અરે ગાંડા ભાઈ, તું કઈ દુનિયામાં જીવશો? મારા છોકરાનું હક પણ તો મેં કેદુનું કરી નાખ્યું.
તો તને નથી ખબર? તને કાલે લખ્યું હતું વોટ્સઅપમાં. એટલે ડોબા, તું કોક દી મોબાઈલ ખોલતો તને ખબર પડે ને. આ તું તો ઓલું નાનું ડબલું રાખશો કા, તારે એમાં વોટ્સઅપ ક્યાંથી આવે? કાંઈ વાંધો નહીં, મારા સાંભળ, મારા છોકરાનો વ્યવહાર કરી નાખ્યું છે. હવે તું મારા છોકરાની ઉપાધિ મૂક અને તારા છોકરાનું કર ભાઈ. હા, એક કામ કરતો આટો તો આય ભાઈ, કોઈ દી તને તારો દોસ્તાર સાંભળતો નહીં. આવશો ને? હા આવજે. પણ સમજો, ભાભીને હારે લેતો આવજો, એકલો ન ગુડાતો નહીં તો અહીંયા છે ને મારી બાઈ ધોકાઈ નાખશે તને. સારું હાલ આવજે. એટલે શું કરે સાગરની માં?
આવી.
હા તો જો ઓલો મારો મિત્ર ગાંડો વિનોદ,
શું થયું વળી એને?
ઈ આપણા છોકરાના હક પરની વાતો લઈને અટાણે ફોનમાં મને કહે છે. મેં કીધું ડોબા, મારા છોકરાનો વ્યવહાર તમે કીધું ન કરીને તારા છોકરાનું કર. આવું છે બધું.
હાથી તમે એને કીધું નથી?
એને કાર્ડ લખ્યું હતું, એટલે લખવાની ક્યાં, અમે વોટ્સઅપમાં મોકલ્યું હતું, પણ ડબલું રાખે અડી ગયેલું, એમાં એને કઈ ખબર નહીં પડી હોય.
તમે આટલા ફોન વાપરો છો તોય ખબર નથી પડતી કે ડબલું હોય ને એમાં વોટ્સઅપ હોય જ નહીં પેલા તો.
મને હું ખબર એની પાસે કયો હશે.
કોણ જાણે તમે કઈ દુનિયામાં જીવો છો.
ઠીક છે, આપણો સાગર ક્યાં છે?
અંદર તો હતો, કંઈક કરતો હતો.
ઠીક છે.
હા, હું તમને શું કહું છું, આ સાગરની હગાઈ થઈને એને આપણે બબે વર થઈ ગયા, તોય હજી વેવાય કે વેવાણ આમ ઉષા નિશા થતા નથી લગ્ન માટે.
હા હા, હકીકતમાં તો વાત કરું ને, આ વ્યવહાર થઈ જાય ને દીકરા દીકરીના, પછી આમ લાંબો ગાળો કઢાય નહીં. તને ખબર છે, આ લાંબા ગાળા વ્યવહાર થાય ને પછી છોકરા છોકરી કે બધા ફોનમાં કઈક વાંધા પડે ને, આ તૂટ ફૂટ થઈ જાય છે. કારણ કે એકાબીજાને બોલવાની કઈ ભાન હોય ને છોકરાઓને, કઈક આડું અવળું ઘાતું બોલાઈ જાય ને આમાંથી સટકે, આમાંથી તો વ્યવહાર તૂટવાના ઘણા કિસ્સા છે. જો ઓલો વડાલમાં મારો મિત્ર એક રહે છે, એના છોકરાનું તરત તૂટી ગયું અને ઘરે ના વીયા ગયા.
હાથી મને નથી ખબર, હું બધુંય જાણું છું બાપા, પણ હવે આ વેવાણ ને એને કઈ ખબર તો પડવી જોઈએ ને કે છોકરીની હગાઈ થઈ ગઈ. હવે આ છોકરા વાળા ઉષા નિશા નથી થતા અને છોકરી વાળા ઉષા નિશા નથી થતા, એના જેવું લાખ ગામમાં વાતું થાય છે.
પણ મને એક વાતનો વિચાર આવે છે કે આપણા વેવાય વેવાણ એની છોડીને આપણી એના છોકરાને લગ્ન કરવાનું કહેતા કેમ નહીં કે હા ભાઈ હાલો હવે આપણા વ્યવહાર થઈ ગયું છે, લાંબો ગાળો છ છ લગ્ન કરી નાખી. એક વાર મેં વાત પોગાડી પણ કઈ જવાબ ન આપ્યો.
એને ક્યાં કઈ છે પૈડી છે, એ તો કહે છે કે લગ્ન કરાવી પણ ઘર ઘર જમાઈ મોકલો.
હું
હા, તે તમને નથી ખબર?
આ વાતની મને નથી ખબર.
અરે હમણાં જ હજી વાત થઈ. હા, આવ્યો છો.
બેટા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ તારી માં શું વાત કરે છે?
કે તારી હાહુ એવું કઈ શરત મૂકે છે કે મારી છોડીને સાગર હારે તઈ જ પરણાવે કે સાગર કુમાર એની ઘેર ઘેર ઘર જમાઈ રહેવા જાય.
સાચી વાત છે બાપુ.
હું સાચી વાત છે? તને ખબર છે આ વાત નહીં?
હા, મને ખબર છે કે મારા હાહુ આવી શરત મૂકી છે, પણ બાપુ આ કઈ યોગ્ય કહેવાય? આવી તો કઈ શરતો હોતી હશે? અરે કોણ લગ્ન કરીને ઘર જમાઈ જાય? પહેલેથી રિવાજ આયલો આવે છે કે છોકરો છોકરીને પરણીને એની ઘેર લઈ જાય. કોઈ એમ કીધું કે છોકરી છોકરાને પરણીને એને ઘેર લઈ જાય?
બટા, હું ઈ જ વાત તારી માને કરું છું, આવી આવડી જબરી શરત કઈ છોડી હાલે? આ તો ખરેખર આ કઈ વ્યવહારિક વાત ન કહેવાય.
અમે સમજી છી, બધુંય ખબર પડે છે, પણ વેવાણ છે એનામાં લાંબી કાંઈ એક જ જીદ લઈને બેઠી છે. હવે મને એમ જ થયું કે આ મેં બે દી વાત સાંભળી ને તો એમ થયું કે ભાઈ હવે આપણે કંઈક આ વિશે ચર્ચા કરવી પડશે, નહીં તો નહીં હાલે, આ ખોટી જીદ છે.
પણ એમ જોવો, આપણે છે ને આપણી રીતે વાતો કરશો ને એનાથી કાંઈ લાભ થવાનો નથી. એના કરતા એક કામ કરો બાપુ, આ તમે છે ને મારા હાહરાની ઘેરે જાઓ અને હંધી વાત કરો કે આ બધું શું છે, આ શું વાત કરે છે બધી.
તારી વાત તો સાચી છે. આ તારા હારા છે ને એની તો મને હાવ હંધી ખબર છે કે એ બિચારાના મોઢામાં જીભ નથી, એ કઈ કોઈ બંધન કરતો હોય ને એવો માણસ નથી, એ તો મને ખબર છે.
તમારે આવું હશે, બીજું તો કોણ હોય આખા ઘરમાં હોય.
પણ આ વ્યવહાર વ્યવહારનો અનુભવ આને હોય, મને તો બાયું માણાના અનુભવ ને હોય નહીં. તને કઈ ખબર પડે છે વ્યવહારનો? તો ઠીક, વ્યવહારના માથા પર છે કે કઈ સીધી લીટીના છે?
કોણ જાણે, આપણને તો કાંઈ સમજાતું નથી. હવે તમે એક કામ કરો, એકલા તમારે જવાની જરૂર નથી, હું ભેગી આવીશ, આપણે વાત કરી આવશું. હાલો, હવે લાંબી ચર્ચા બહુ નથી કરવી, સીધા આપણે છે ને વાત કરી જ લઈએ એની હારે, જે હોય ને એની વાતનું ચોખવટ થઈ જાય.
હા એ હા બેટા, એ વાત સાચી છે, કારણ કે તારી માને તો લઈ જ જવી પડશે, કારણ કે જો વેવાણ ક્યાંક આડાઅવળું બોલ્યા ને તેને હું તો જવાબ નહીં આપી શકું. આ તારી માં હારે છે ને તો એ હું વેવાણ વેવાણ એકાબીજી બોલી શકે, કારણ કે બાયુ માણા અગર આદમી ન બોલાય, એ ભૂંડું લાગે.
સારું સારું, તમ તારે તમે બે માણસ આવ, પણ સમજી વિચારીને જે કરવું હોય એ કરજો, બીજું કાંઈ નહીં.
હા હા, તું ચિંતા ન કર. હાલો હવે.
તો અટાણે જ જવું છે?
હાથી ક્યારે જાહું?
સારું બટા, તો અમે જઈને આવીએ, જોઈએ છે કે વેવાણ શું કહે છે, બરોબર?
સારું, ચાલો.
હાલ તો હું બીજું.
ગૌરી, આ આપણી દીકરીનો આખા ગામમાંથી ફરિયાદો આવે છે. આ એના સ્વભાવનું તો કંઈક કરવું પડશે હો.
ભાઈ, આપણી દીકરી એકની એક લાડકોડથી ઉછરેલી છે. હવે ગામવાળાને શું છે એ તો કીધા કરે કે ગામવાળાને મોટે ગયણા બાંધો ન જવાના હોય.
અરે એમ વાત નથી, આ ગામમાં જેને ને તેને હેરાન કર્યા કરે ને એ સારું ન લાગે, અને પછી મુખીની દીકરી છે.
મુખીની દીકરી છે એટલે જ કઈ ન કહેવાનું હોય. ગામમાં કંઈક વટ પડવો પડે ને એનોય કે આ મુખીની દીકરી છે, એટલે આપણને કોઈ કઈ કહેવાય ન થવાનું, કઈ ઉપાધિ કરો માં.
કેવા તો કોઈ ન આવે, બધાને હેરાન કરે ને. પણ આ તો એ લોકો મારું મોઢું જોઈને એને કઈ કહેતા નથી. બાકી તો ક્યારેક કોક હડિયલ માથાનો મળી ગયો ને તેથી હેરાન થઈ જવું.
તો મારી કઈ છોકરી કઈ કમ નથી સેજલ હો. હા, કંઈક ને ટાટિયા ભાંગી નાખે એમ છે. મુખીની દીકરી છે, ન્યા ગામમાંથી કોઈની હિંમત કેમ આલે કે એને કઈ એક શબ્દ કોઈ કહી શકે?
અરે છોકરીની જાત છે, હવે આને થોડુંક વિચારવું પડે. આમ હાંડની ઘોડે આખા ગામમાં રખડ્યા કરે ને સારું ન લાગે.
એવું કેતા નહીં કોઈ દી મારી સેજલ ને હાંડની ઘોડે કરતા. કોણ?
એ રામ રામ વેવાઈ.
અરે વેવાય,
રામ રામ બેન.
આવો આવો, રામ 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 રામ, આવો.
આવો આવો, રામ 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 રામ, બેસો બેસો.
બે
બેહો તમે હોત.
અરે વેવાય, આમ અચાનક આજે આ બાજુ કઈ કામથી આવ્યા?
હા હા વેવાઈ, હવે તમને તો ખબર છે, વેવાઈ વેલાને ઘેર જવું હોય તો કઈક કામકાજ હોય તો જવાય, કે એમને હવાર કરવા તો અવાતું નથી.
એ વાત હાચી. બોલો બોલો, હું આવું થયું?
વેવાઈ, વાતમાં જાણે એમ છે કે આપણે દીકરા દીકરીના સંબંધ કર્યા ને એને આમ જોવા જાય ને તો બે વર્ષ થઈ ગયા છે. તો મારો તો એવો વિચાર છે કે હવે આપણે જલ્દી લગ્નની તારીખ લઈ લઈએ.
તમારી વાત તો હાચી છે વેવાય, પણ
પણ
ખોટું ન લાગે તો એક વાત કહું.
અરે પણ એવી તો કઈ વાત છે કે ખોટું ન લાગે એવી વાત કયો?
જો વેવાય, આ મારી દીકરી સેજલ છે ને, એ એવું કહે છે કે લગ્ન તો હમણાં કરી નાખી, પણ સાગર કુમારને અહીંયા રહેવા આવવું પડશે.
હમ અરે પણ વેવાઈ, આ કેવી વાત તમે કરો છો?
ના વેવાઈ, આ વાત તો શક્ય છે જ નહીં હો. અરે દીકરીને હારે આવવાનું હોય, કઈક દીકરો થોડો ઘર જમાઈ બનીને એને હારે આવે.
અને હાચી વાત કરો વેવાઈ, અમારે અહીંયા આવવાનું કારણ જ આ છે, કારણ કે અમને જાણ મળી છે કે તમારી દીકરી આવી શરત મૂકી છે, પણ પરબારું તો મારે કાંઈ આવીને બોલાય નહીં, એટલે મેં મારી રીતે વાતની શરૂઆત કરી, પણ જોવાની આ છેલ્લે વાત ન્યા જ આવીને ઊભી રહી. પણ હું એમ કહું બેન, તમે તમારી દીકરીને કઈ સમજાવી નથી શકતા?
એવું નથી, પણ તમને એમાં વાંધો શું છે? તમારા દીકરાને ઘર જમાઈ રાખીને અમે અમારા દીકરાની જેમ જ રાખશું એને. પણ
અરે પણ કેવી વાત કરો છો બેન તમે?
જો અમારો સાગર આ ઘરમાં ઘર જમાઈ બનીને તો આવશે જ નહીં. અને જો વેવાણ, આપણે છે ને દીકરી હોય ને તો દીકરીનો મોહ તો છોડવો જ પડે, અને દીકરી હંમેશા હારે શોભે.
પણ તમતર તમારે ત્યાં ગમે ત્યારે કયો આવતો જતો રહે, અમે મોકલશું આટો દેવા ગમે ત્યારે.
હા હા, તો અમે ઈ જ કહીશી, તમારી દીકરીને તમે કયો ત્યારે અમે આટો દેવા મોકલશું.
વેવાઈ, આ બધું હું સાંભળું છું, આ મારા બેન કહે છે એમાં તમે સાથ પુરાવો છો, તમારી મરજી છે આવી?
મારી મરજી તો નથી, પણ વેવાય મારી દીકરીની મરજી છે. અને આમ પણ મારી એકની એક દીકરી છે, લાડે કોટે ઉછેરીને મોટી કરી છે, તો મારી દીકરીને આ ઘર મેલતા જીવ નથી હાલતો.
જો વેવાઈ અને બેન, તમે જે વાત કરો છો ને કે તમારે એક ને એક દીકરી છે, તો મારે કઈ ચાર પાંચ છોકરા નથી, મારે મારો સાગર એક જ છે. જે ગણો ને એ એકનો એક દીકરો કે દીકરી કયો, તો પછી તમે વિચાર કરો, હું મારા દીકરાને મૂકી અને હું એકલો રહું ને દીકરો મારો અહીંયા રહે, આવું તો થોડું બને કાંઈ?
જો વેવાણ વેવાઈ, અમારે દીકરો કીધો ને એમ એકનો એક જ છે, અને હંમેશા છે ને સંસારના નિયમ પ્રમાણે છોકરી જ હંમેશા હારે જાય, છોકરો ક્યાંય આવતો નથી.
પણ મારી દીકરી મારી દીકરી નાનપણથી એવી રીતના રહીશ ને લાડકોડમાં, એટલે ઈ એના બાપનું ઘર છોડવા માંગતી નથી, ઈ પિયરમાં જ રહેવા માંગે છે. અને જો એની હટ છે કે હું અહીંયા રહીશ ને તો હું ઘર જમાઈ છોકરાને લાવીશ. હવે તમારા દીકરાને ઘર જમાઈ તો તમારે મોકલવો જ પડશે વેવાઈ.
બેન, તમને ખોટું ન લાગે તો એક વાત કહું, આ દુનિયામાં જેટલા પણ મા બાપ છે ને એમાં ઘણાને એક ને એક છોકરી હોય છે અને બધાને લાડકોડથી જ બધા ઉછરીને મોટી કરી હોય છે.
હા બોલો ને.
પણ છોકરીને આયામાં આ ન કરાય, તમે એના માવતર છો, તમારી ફરજ પડે કે તમે એને શિખામણ આપો કે બટા આ સારું ન લાગે. અને મેં તો એવું સાંભળ્યું છે કે એ છોકરી તમારી ગામમાં બધાને ઠેકડી ઉડાડતી ફરતી હોય તો તમારી ફરજ નથી બનતી બેન. હવે એ બધું જવા દો, પણ તમે એને સમજાવો અને લગ્ન માટે રાજી થાય અને અને દીકરીને તમારી વળાવો તો આ વાતનો અહીંયા નિવાડો આવે. તમને ખબર છે આ ગામમાં વાતો થાય છે કે બબ્બે વર્ષથી વ્યવહાર છે અને લગ્ન કેમ નહીં કરતા હોય? હું આ છોકરામાં વાંધો હશે, એના માવતરમાં વાંધો હશે? આ અમારી આબરૂનો સવાલ છે એટલે અહીંયા કહેવા આવવું પડે ભાઈ.
હવે વેવાય જો આ તમે ચિંતા ન કરો, અમે અમારી દીકરીને એકવાર સમજાવવાની કોશિશ કરી લઈએ.
એક વાર નહીં, તમે સાડી સત્તર વાર સમજાવો, પણ તમે કહો છો એ વસ્તુ તો નહીં બને.
ભલે દીકરીને વાત કરશું અને સમજાવશું. અને
ભઈ
તો ઠીક છે, હવે અમે રજા લઈ તો
હા વેવાણ ઠંડુ ગરમ કઈ?
નહીં ભાઈ. હાલો, સીતારામ.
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 સીતારામ બેન.